જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે તમારું Vratbhakti Gatha YouTube ચેનલમાં. આજે ટૂંક જ સમયમાં આવનાર મહિનો એટલે કે શ્રાવણ મહિનો, જેની બધા ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. તો ચાલો આપણે આ મહિના દરમિયાનની સંપૂર્ણ માહિતી મેળવીએ. ચાતુર્માસના ચાર મહિનાઓ પૈકી પહેલો મહિનો એટલે શ્રાવણ, જે આ વખતે શુક્રવાર પચીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થઈ રહ્યો છે. સ્કંદ પુરાણમાં શિવ પોતે કહે છે કે તેઓ આ મહિનાને ખૂબ જ પ્રેમ કરે છે અને તેથી આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા અને તપસ્યા કરવામાં આવે છે, જેનાથી તેઓ સરળતાથી પ્રસન્ન થાય છે અને ભક્તને તેની ઈચ્છા મુજબ આશીર્વાદ આપે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે શાસ્ત્રો મુજબ શ્રાવણ મહિનાની ઉપવાસ પદ્ધતિ શું છે, આ મહિનામાં કયા નિયમોનું પાલન કરવું જોઈએ, શું ખાવું જોઈએ અને શું છોડવું જોઈએ, આ મહિનામાં કયું કામ ન કરવું જોઈએ, શ્રાવણ મહિનાનું પાલન કરવાથી શું લાભ મળશે અને આ મહિનામાં અન્ય કયા ખાસ તહેવારો અને ઉપવાસ મનાવવામાં આવે છે. આજે આપણે આ બધા વિશે ચર્ચા કરીશું. આજનો વિડિયો થોડો લાંબો હશે, પણ તમારા બધા પ્રશ્નોના જવાબ સાથે સંપૂર્ણપણે ઉપયોગી થશે, તો તેને અંત સુધી ચોક્કસ જોજો. તો ચાલો આજના આ શ્રાવણ મહિનાના ખાસ વિડિયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ચાલો વાત કરીએ કે આ વખતે શ્રાવણ મહિનો શુક્રવાર પચીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થઈ રહ્યો છે અને આ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ પૂર્ણ થશે. આ મહિનાની પૂર્ણિમા શ્રાવણ નક્ષત્રમાં આવે છે અને તેથી આ મહિનાને શ્રાવણ કહેવામાં આવે છે. આ ઉપરાંત ભગવાન શિવ કહે છે કે આ મહિનાનું મહાત્મ્ય એટલું બધું છે કે તેને ફક્ત સાંભળવાથી જ બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ મહિનાને શ્રાવણ મહિનો પણ કહેવામાં આવે છે. આ મહિનો આકાશ જેવો ખૂબ જ પવિત્ર છે, એટલા માટે આ મહિનાને નભ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મહિનો વરસાદી ઋતુની શીતળતા સાથે આધ્યાત્મિક ઊર્જા પણ લાવે છે. તો ચાલો હવે જોઈએ કે આ શ્રાવણ મહિનાના વ્રતની શરૂઆત કેવી રીતે કરવી. શ્રાવણ મહિનો તેની પ્રતિપદા તિથિથી મનાવવામાં આવે છે. આ વખતે આ તિથિ શુક્રવાર પચીસ જુલાઈના રોજ આવી રહી છે અને આ દિવસે સવારે સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચારને દસથી ચારને એકાવન સુધીનો રહેશે અને સૂર્યોદયનો સમય સવારે પાંચને એકત્રીસ વાગે રહેશે. સવારે ભગવાન શિવની પહેલી પૂજા કરવાનો અને સવારે સંકલ્પ લેવાનો આ સમય હશે. તેથી આ દિવસે સવારે સાડા ચારથી પાંચને એકત્રીસ વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં જ જાગો અને સ્નાન વગેરે કરીને પોતાને શુદ્ધ કરો. પહેલા દિવસે સંપૂર્ણ સ્નાન કરો, એટલે કે માથાથી પગ સુધી. સ્નાન કર્યા પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરો. જો તમારી પાસે સફેદ કપડાં હોય તો તે શ્રેષ્ઠ છે. તે પછી તમારા ઘરમાં પૂજા સ્થળ કે મંદિર સાફ કરો. ગંગાજળ છાંટીને સમગ્ર સ્થળને શુદ્ધ કરો. ત્યારબાદ ભગવાન માટે મીઠો ભોગ તૈયાર કરો અને તેમને અર્પણ કરો અને તેમને જગાડો.
હવે મંદિર કે પૂજા સ્થાનમાં ભગવાન શિવની મૂર્તિ, શિવલિંગ અથવા તેમનું ચિત્ર સ્થાપિત કરો. તેને સ્વચ્છ આસન પર બેસાડો. તેને બોલાવો અને તમારા ઘર અને જીવનમાં આમંત્રણ આપો. શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરીને તેમની પૂજા કરો. જો કોઈ શિવલિંગ કે મૂર્તિ હોય તો સૌપ્રથમ તેના પર પંચામૃતનો અભિષેક કરો. તે પછી તેને શુદ્ધ પાણીથી અભિષેક કરો અને તેને કપડાથી સાફ કરો. હવે તેમને ચંદન, કપૂર, બિલપત્ર, દુર્વા, ધતુરાના ફૂલો વગેરે અર્પણ કરો. ત્યારબાદ તેમની આરતી કરો અને પછી ધૂપ અને દીવો અર્પણ કરો. ભગવાન શિવની પૂજા પૂર્ણ થયા પછી હવે તમારા હાથમાં ગંગાજળ લો અને આ પાણીથી તેમની પૂજા કરો. શ્રાવણ મહિના માટે સંકલ્પ લેતી વખતે આ મંત્રનો જાપ કરો. પ્રાતઃ સન્નમ કરીષ્યામ બ્રહ્મચર્ય વથે સ્થિતઃ ભોજાઈ મિનક્તમ ભૂયસ્ય કરીષ્યઃ પ્રાણનામ દયા. પ્રારબ્ધ અસ્મિન વતે દેવ યદ્ય પૂર્ણમયમ તદઃ સંપૂર્ણતામ યત પ્રસાદેતે જગતપતે. એનો અર્થ થાય છે કે હે ભગવાન શિવ, આ મહિનામાં હું દરરોજ સવારે સ્નાન કરીશ, બ્રહ્મચર્યનું વ્રત રાખીશ, રાત્રે ભોજન કરીશ, પૃથ્વી પર સૂઈશ અને જીવો પર દયા કરીશ. હે ભગવાન, આ ઉપવાસ શરૂ કર્યા પછી જો હું મરી જાઉં તો પણ તમારી કૃપાથી મારો ઉપવાસ પૂર્ણ થશે. મને તમારી ખાસ કૃપા અને ભક્તિ પ્રાપ્ત થાય. આ રીતે ભગવાન શિવની સામે પ્રતિજ્ઞા લીધા પછી તે ગંગાજળ તુલસીને અર્પણ કરો. તે પછી તમે આસન પર બેસીને ભગવાન શિવના પંચાક્ષર મંત્ર માળાની નિર્ધારિત સંખ્યાનો જાપ કરી શકો છો અથવા તમે શિવ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો. આ તમારા પહેલા દિવસની સવારની પૂજા પદ્ધતિ હતી. ચાલો હવે વાત કરીએ કે જો તમે આ મહિનામાં દરરોજ ભગવાન શિવનો રુદ્ર અભિષેક કરવા માંગતા હો તો તે કેવી રીતે કરવું? શ્રાવણ મહિનામાં રુદ્રાભિષેક કરવાનું ખૂબ જ મહત્વ છે. તમે આ અભિષેક તમારા ઘરના શિવલિંગ પર દરરોજ કરી શકો છો.
અથવા જો નજીકમાં કોઈ શિવ મંદિર હોય તો તમે ત્યાં જઈને પર કરી શકો છો. આ રુદ્ર અભિષેકમાં શિવલિંગને પાણી તેમજ દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડના પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. આ પદાર્થોથી અભિષેક કરવામાં આવે ત્યારે ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે. તે ભક્તોને સ્વાસ્થ્ય, સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અભિષેક દરમિયાન વેદના રુદ્ર મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવામાં આવે છે. અભિષેક પછી શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો અને બિલીપત્ર ચઢાવો. બેલપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. તેના ત્રણ પાંદડાવાળા પાનને ત્રિમૂર્તિ અથવા શિવના ત્રણ આંખોનો પ્રતીક માનવામાં આવે છે. બિલીપત્ર સાથે ભાંગ, ધતુરા વગેરે પણ ચઢાવવામાં આવે છે. ત્યારબાદ ભક્તો ફૂલો, બિલીપત્ર અને ખાસ કરીને સફેદ ફૂલ, ત્યારબાદ ધૂપદાની ચઢાવો અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. રુદ્ર અભિષેક ભગવાન શિવની સ્તુતિ અને પ્રાર્થના સાથે સમાપ્ત થાય છે. આ રીતે અભિષેક કરવાથી પર્યાવરણ શુદ્ધ થાય છે અને ભક્તના જીવનમાં આધ્યાત્મિક પ્રગતિ થાય છે. આ રીતે તમે શ્રાવણ મહિનામાં દરરોજ રુદ્ર અભિષેક કરી શકો છો. જો તમારા માટે દરરોજ પંચામૃત સ્નાન કરવું શક્ય ન હોય તો તમે ફક્ત પાણીથી અભિષેક પણ કરી શકો છો.
અને તમે શ્રાવણ મહિનાના દર સોમવારે પંચામૃત અભિષેક કરી શકો છો. તમારી ક્ષમતા અને સુવિધા અનુસાર આ નિયમનું પાલન કરો. હવે જોઈએ કે આ શ્રાવણ મહિનામાં કયા નિયમોનું પાલન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવા અને તેમને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. અને અમે તમને આ નિયમો નથી જણાવી રહ્યા, પરંતુ આ બધા નિયમો ભગવાન શિવે પોતે સનતકુમારને જણાવ્યા છે અને તેનું વર્ણન આપણને સ્કંદ પુરાણમાં મળે છે. ચાલો જોઈએ ભગવાન શિવ શું કહે છે. સદાચારાવ ભૂમાશયિત પ્રતા સ્નેહ જીતેન્દ્રિય મતપૂજા પ્રત્યહમ કુર્યાત એકાગ્ર કૃતમાનસઃ. એટલે કે આ ખાસ મહિનામાં વ્યક્તિએ પુણ્યપૂર્ણ ભૂમિ પર સૂવું જોઈએ, સવારે સ્નાન કરવું જોઈએ અને ઇન્દ્રિયોને નિયંત્રિત કર્યા પછી એકાગ્ર મનથી મારી પૂજા કરવી જોઈએ. આ મહિનામાં ભગવાન શિવની પરિક્રમા કરવી જોઈએ, તેમના પવિત્ર મંત્રોનો જાપ કરવો જોઈએ અને તેમને નમસ્કાર કરવા જોઈએ. આ મહિનામાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, તમારે સ્નાન કરવું જોઈએ. જો નજીકમાં કોઈ પવિત્ર નદી હોય અને તમે તેમાં સ્નાન કરી શકો તો તે ખૂબ સારું છે. જો નહીં તો તમારા નાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા ઉમેરો અથવા બધી પવિત્ર નદીઓનું આહ્વાન કરીને સ્નાન કરો. આમ કરવાથી વ્યક્તિને ભગવાન શિવના આશીર્વાદ અને સ્વસ્થ શરીર મળે છે. જો શક્ય હોય તો તમારે પણ આ એકટાણા વ્રતનું પાલન કરવું જોઈએ. એકટાણા એટલે દિવસમાં ફક્ત એક જ વાર ભોજન લેવું. આ આપણી વૈદિક પરંપરા છે અને એક પ્રકારનો ઉપવાસ છે, જેમાં વ્યક્તિએ સંપૂર્ણપણે ખોરાક વિના રહેવું નથી પડતું, પરંતુ દિવસમાં ફક્ત એક જ વાર ખોરાક લેવો પડે છે. ઘણા ભક્તો આ વ્રતને નિર્જળા સાથે પાળે છે, એટલે કે તેઓ આખા દિવસ માટે પાણી અને ખોરાક બંનેનો ત્યાગ કરે છે અને રાત્રે એક જ સમયે બંનેનું સેવન કરે છે. કેટલાક ભક્તો નિર્જલાનું પાલન કરતા નથી, એટલે કે તેઓ દિવસે પાણી, દૂધ, ફળો લે છે અને પછી રાત્રે ભોજન લે છે. અને કેટલાક ભક્તો દિવસ દરમિયાન ફક્ત પાણી પીને પણ આ વ્રત પાળે છે. તમે તમારી ક્ષમતા મુજબ આ વ્રત રાખી શકો છો. આ વ્રત વિશે જણાવતી વખતે ભગવાન શિવ કહે છે કે તપસ્વીઓ અને સંન્યાસીઓએ દિવસના અંત પહેલા સ્નાન કરવું જોઈએ, આગામી ત્રણ ઘડીઓ છોડીને ભોજન લેવું જોઈએ અને આ વ્રતનું પાલન કરતા ગૃહસ્થોએ રાત્રે ભોજન કરવું જોઈએ. જ્યારે તારાઓ દેખાય છે ત્યારે ગૃહસ્થ દિવસમાં એકવાર ખાઈ શકે છે અને જ્યારે સૂર્ય ઝાંખો થઈ જાય અને તેનો પડછાયો શરીરના કદ કરતાં બમણો થઈ જાય ત્યારે તપસ્વીઓ અને સંન્યાસીઓએ ખાવું જોઈએ. આ વ્રતમાં તમે અનાજ પણ ખાઈ શકો છો, પરંતુ આ મહિનામાં લીલા પાંદડાવાળા શાકભાજી, ભીંડા, રીંગણ જેવા શાકભાજીઓ ખાસ કરીને ટાળવામાં આવે છે. આ પછી આ મહિનામાં બ્રહ્મચર્યનું કડક પાલન કરવું જોઈએ. ભગવાન શિવ પ્રથમ યોગી છે અને તેઓ પોતાના આચરણ દ્વારા આત્મનિયંત્રિત રહેવાનું શીખવે છે.
આપણે બધા કામદેવની વાર્તા જાણીએ છીએ, તો તેમને પ્રસન્ન કરવા માટે ઇન્દ્રિયોને નિયંત્રિત કરતા વખતે આપણે શક્ય તેટલું સાત્વિક વલણ અપનાવવું જોઈએ અને આ ત્યારે જ શક્ય બનશે જ્યારે ખોરાક સાત્વિક અને શુદ્ધ રહેશે. તેથી આ મહિનામાં વ્યક્તિએ લસણ, ડુંગળી, ચા, કોફી જેવા તામસિક પદાર્થોનું સેવન બંધ કરવું જોઈએ. માંસાહારી એટલે કે માંસ, માછલી, ઈંડા તો સ્વાભાવિક રીતે હંમેશા માટે છોડી દેવા જોઈએ. માંસાહારી ખોરાકથી મોટી કોઈ હિંસા નથી અને ભગવાન શિવ ક્યારે આવા લોકોથી ખુશ નથી થઈ શકતા. જો
ચાલો આ શ્રાવણ મહિનામાં પ્રતિજ્ઞા લો કે તમે માંસાહાર કાયમ માટે છોડી દેશો. શ્રાવણ મહિનામાં તમારા શરીર અને મનની સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. સ્નાન વગેરે કરીને શરીરને સ્વચ્છ રાખવાથી અને સ્વચ્છ ધોયેલા કપડાં પહેરવાથી પવિત્રતા આવે છે અને મનને શુદ્ધ કરવા માટે શક્ય તેટલા ભગવાન શિવ મંત્રોનો જાપ કરવો જોઈએ. કોઈપણ વ્યક્તિ કે વસ્તુ માટે મનમાં નકારાત્મક લાગણીઓ ન લાવવી જોઈએ. કોઈની ટીકા ન કરવી જોઈએ કે વ્યક્તિની ખામીઓ વિશે ચર્ચા ન કરવી જોઈએ. કોઈને નફરત કરવી, ગુસ્સે થવું, ખોટું બોલવું, ઓછામાં ઓછું આ શ્રાવણ મહિનામાં આ બધી બાબતો ન કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થશે. ચાલો હવે જોઈએ કે શ્રાવણ મહિનામાં કયા કાર્યો બિલકુલ ન કરવા જોઈએ. જો તમે આ શ્રાવણ મહિનો ઉજવી રહ્યા છો તો સૌપ્રથમ બહારનું ખાવાનું કે તામસિક ખોરાક ખાવાનું છોડી દો. ઓછામાં ઓછા એક મહિના માટે ઘરે બનાવેલો સાત્વિક ખોરાક જ ખાઓ. સવારે મોડા ઉઠશો નહીં. સવારે ઓછામાં ઓછા સૂર્યોદય પહેલાં ઉઠો અને સ્નાન કરો. જો તમને જુગાર, દારૂ, તમાકુ વગેરે જેવા કોઈ વ્યસન રહ્યા હોય તો આ મહિને તે બધા છોડી દો. જો કે જેમને આવા વ્યસનો છે તેમના માટે એક દિવસ પણ તેમના વિના જીવવું મુશ્કેલ છે, એક મહિનો તો દૂરની વાત છે. પરંતુ જો તમે આ વ્યસનોને ફક્ત ભગવાન શિવ માટે છોડી શકતા નથી, તો તમે પોતે જ જાણો છો કે તમારી શિવ પ્રત્યેની ભક્તિ કેટલી છે. તો ઓછામાં ઓછું આ મહિનામાં આ બધી પ્રવૃત્તિઓ બંધ કરો. આ મહિનામાં ભૌતિક ચર્ચાઓમાં ઓછું સામેલ થાઓ. ટીવી, મોબાઈલ, સોશિયલ મીડિયા, ફિલ્મો આ બધી વસ્તુઓનો શક્ય તેટલો ઓછો ઉપયોગ કરો. જો તમે એક મહિના સુધી ફિલ્મો, નેટફ્લિક્સ કે વેબ સિરીઝ નહીં જુઓ તો બહુ ફરક નહીં પડે. શક્ય તેટલો વધુ સમય તમારી જાત સાથે વિતાવો, કારણ કે ફક્ત ત્યાં જ તમે તમારી જાતને શોધી શકશો. બિનજરૂરી ઝઘડા અને દલીલો કરવાની કોઈ જરૂર નથી. આ બધી બાબતોથી દૂર રહો અને દૂર રહો. ચાલો હવે જોઈએ કે આ શ્રાવણ મહિનામાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. આ મહિનામાં શક્ય તેટલો સાત્વિક ખોરાક ખાઓ. ભગવાનને ચઢાવેલું ભોજન જ ખાઓ. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં લીલા પાંદડાવાળા શાકભાજી જેમ કે પાલક, સરસવ, મેથી, કોબીજ કે અન્ય કોઈપણ પ્રકારની શાકભાજી ન ખાવા જોઈએ. તેનું ધાર્મિક કારણ શુદ્ધતા છે અને વૈજ્ઞાનિક કારણ એ છે કે વરસાદ દરમિયાન આ પાંદડાવાળા શાકભાજીમાં જંતુઓ વધુ વધવા લાગે છે, તેથી આનું સેવન ન કરવું જોઈએ. તમે કોથમીર, ફુદીનો અને કઢીપત્તા લઈ શકો છો.
આ મહિનામાં વાસી ખોરાક ન ખાવો, કારણ કે તે તામસિક સ્વભાવમાં વધારો કરે છે. તેથી એક દિવસ પહેલાં ખોરાક બનાવવાની, તેને ફ્રિજમાં રાખવાની અને બીજા દિવસે ખાવાની આદત ઓછામાં ઓછી શ્રાવણ મહિનામાં છોડી દેવી જોઈએ. આ ઉપરાંત લસણ, ડુંગળી, મશરૂમ વગેરેમાંથી બનેલો કોઈપણ ખોરાક તામસિક હોય છે, તેથી તે પણ ન ખાવું જોઈએ. વ્યક્તિએ વધુ પડતું તળેલું, શેકેલું, મસાલા ભરેલું, ખૂબ મસાલેદાર કે કડવો ખોરાક ન લેવો જોઈએ. એક જ તેલમાં વારંવાર તળેલી વસ્તુઓ ફક્ત તે ખોરાકના પોષક તત્વોનો નાશ કરતી નથી, પરંતુ આપણી માનસિક ચેતનાને પણ બગાડે છે. તેથી આ મહિનામાં બહારનું junk food, Chinese food, samosa, kachori, પૂરી વગેરે ખાવાનું બંધ કરો. તે તમારા સ્વાસ્થ્ય માટે પણ સારું નથી. કેટલાક લોકો આ મહિનામાં રીંગણ અને મૂળા ખાવાને પણ પ્રતિબંધિત માને છે. જો તમે આ મહિનામાં નક્તવ્રતનું પાલન કરી રહ્યા છો તો તમે દિવસમાં એકવાર ખોરાક ખાઈ શકો છો, પરંતુ જો તમે દિવસમાં ફક્ત એક જ વાર ખાવાના છો તો આ ખોરાકને સાત્વિક બનાવવાનો પ્રયત્ન કરો અને ખોરાક હલવો હોવો જોઈએ, કારણ કે જો તમે રાતે ખાધા પછી સૂઈ જાઓ છો તો તમારું શરીર તેને પચાવવામાં નબળું પડી જશે. આ પછી કેટલાક લોકો શ્રાવણ મહિનો ફળ આહાર સાથે પણ ઉજવે છે. આમાં તમે દૂધ, ફળો, કંદ, સૂકા ફળો, ફળોનો રસ, દૂધની બનાવટો વગેરે લઈ શકો છો. આમાં એકાદશીનો આહાર પણ લઈ શકાય છે. આ મહિનામાં આહારનું ખાસ ધ્યાન રાખવા પાછળ એક જ કારણ છે અને તે એ છે કે આપણે એવો આહાર અને ખોરાક લેવો જોઈએ જે આપણી માનસિક ચેતનાને શુદ્ધ અને સાત્વિક રાખે અને આપણે વધુમાં વધુ આધ્યાત્મિક જપ, તપ અને કાર્યમાં વ્યસ્ત રહી શકીએ. ચાલો હવે વાત કરીએ કે આ શ્રાવણ મહિનામાં કયા ખાસ ઉપવાસ આવે છે જેનું પાલન કરવું જોઈએ. સ્કંદ પુરાણ અનુસાર ભગવાન શિવ કહે છે કે આ શ્રાવણ મહિનામાં આવતી દરેક તિથિ મહત્વની છે અને દરરોજ કોઈને કોઈ ઉપવાસ હોય છે. આ શ્રાવણ મહિનાના દરેક સોમવારે ભગવાન શિવનો શ્રાવણ સોમવારનો ઉપવાસ રાખવામાં આવે છે. જે ભક્તો સોળ સોમવારનો ઉપવાસ રાખે છે તે આ શ્રાવણ મહિનાના સોમવારથી ઉપવાસ શરૂ કરી શકે છે. આ ઉપરાંત આ મહિનાના દર મંગળવારે મંગળાગૌરીનું વ્રત રાખવામાં આવે છે, જે દેવી પાર્વતીને સમર્પિત છે. દર બુધવારે ભગવાન બુદ્ધની પૂજા કરવામાં આવે છે.
ગુરુગ્રહણનું વ્રત ગુરુવારે રાખવામાં આવે છે. શુક્રવારે જીવંતીનો ઉપવાસ અને શનિવારે શનિદેવ અને નરસિંહદેવનો ઉપવાસ રાખવામાં આવે છે. દર રવિવારે સૂર્યનારાયણ દેવનો ઉપવાસ રાખવો જોઈએ. આ પછી શ્રાવણ મહિનાના શુક્લ પક્ષના બીજા દિવસે ઔદુંબર નામનું વ્રત રાખવામાં આવે છે. ગૌરી વ્રત શુક્લ પક્ષની તૃતીયાના દિવસે આવે છે. શુક્લ પક્ષની ચતુર્થી પર દુર્વા ગણપતિ નામનું વ્રત રાખવામાં આવે છે, જેને વિનાયક ચતુર્થી પણ કહેવામાં આવે છે. નાગપંચમીનું વ્રત શુક્લ પક્ષના પાંચમા દિવસે રાખવામાં આવે છે. છઠ્ઠા દિવસે સુપોધન વ્રત અને સાતમા દિવસે શીતળા માતાનું વ્રત રાખવામાં આવે છે. શુક્લ અષ્ટમી અને ચતુર્દશ તિથિએ દેવી પવિત્રોપન વ્રત રાખવામાં આવે છે. શુક્લ અને કૃષ્ણ પક્ષ બંનેની નવમી તિથિએ કુમારી અને નક્ત વ્રત રાખવામાં આવે છે. શુક્લ પક્ષના દસમા દિવસે અષાઢ નામનું વ્રત રાખવામાં આવે છે અને આ મહિનામાં આવતી બંને એકાદશી તિથિઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમાં કામિકા એકાદશી અને પવિત્રોપણ એકાદશીનું પાલન કરવું જોઈએ.
ભગવાન શ્રી હરિનો ઉપવાસ દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. પવિત્રોપણ કરીને અને ભગવાન શ્રીધરની પૂજા કરીને મનુષ્ય પરમ ગતિ પ્રાપ્ત કરે છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ કામદેવની ષોડશ પૂજા કરવામાં આવે છે અને આ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. પંચમીના દિવસે માનવ કલ્પડી નામનું વ્રત રાખવામાં આવે છે. શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ ખાસ હોય છે. આ દિવસે રક્ષાબંધનનો તહેવાર આવે છે અને બલરામ પૂર્ણિમા પણ ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાના અમાસના દિવસે એક ખાસ પિથોરા વ્રત રાખવામાં આવે છે, જેમાં કુશનો સ્વીકાર કરવામાં આવે છે અને વૃષભની પૂજા કરવામાં આવે છે. આ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમી પર કૃષ્ણ જન્માષ્ટમીનો ખૂબ જ પવિત્ર તહેવાર પણ આવે છે. આ પછી આ મહિનામાં હરિયાળી તીજ, માસિક શિવરાત્રિ, રોહિણી વ્રત, સ્કંદ ષષ્ઠી, કલ્કી જયંતી, પ્રદોષ વ્રત, ગાયત્રી જયંતી, હરગ્રીવ જયંતી, નારલી પૂર્ણિમા અને સંસ્કૃત દિવસ પણ આવે છે. તો આ બધા આ મહિનાના ઉપવાસ અને તહેવારો હતા. ચાલો હવે જોઈએ કે આ શ્રાવણ મહિનાના નિયમોનું પાલન કરવાથી આપણને શું લાભ મળશે. કારણ કે આપણા ભગવાન આશુતોષ પણ આ જાણે છે, તેથી જ તેમણે સ્કંદ પુરાણમાં આ વિશે ઘણું સ્પષ્ટ કર્યું છે. ચાલો જાણીએ કે આ શ્રાવણ મહિનામાં કયા નિયમનું પાલન કરવાથી શું લાભ મળશે. ભગવાન શિવ સનતકુમારને કહે છે કે આ શ્રાવણ મહિનામાં જે પણ સારા કાર્યો કરવામાં આવે છે અને નિયમોનું પાલન કરવામાં આવે છે, તેનું ફળ અસંખ્ય ગણું વધારે મળે છે. જે વ્યક્તિ આ મહિનામાં પોતાની કોઈપણ પ્રિય વસ્તુનો ત્યાગ કરે છે, તેને તે આ લોક અને પરલોકમાં અનંત સ્વરૂપમાં પાછી મળે છે, જે લાખ ગણી વધી જાય છે. અને એટલા માટે આ મહિનામાં મહત્તમ દાન આપવું જોઈએ, પછી ભલે તે પૈસા હોય, ખોરાક હોય કે કપડાં વગેરે. જે વ્યક્તિ આ મહિનામાં રુદ્ર અભિષેક કરે છે, તેના મંત્રોના અક્ષરોની સંખ્યા અનુસાર દરેક અક્ષર માટે કરોડો વર્ષો સુધી રુદ્રલોકમાં રહીને તેનું સન્માન કરવામાં આવે છે. જે વ્યક્તિ પંચામૃતથી અભિષેક કરે છે, તેને અમરત્વ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ જમીન પર સૂવે છે, તેના પર નવ પ્રકારના રત્નો જડેલા સુંદર નરમ કપડાનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની પાસે રત્ન દીવાવાળા દસ ગાદલા હોય છે. હાથીદાંત કે ચંદનથી બનેલો સુંદર પલંગ મળે છે. જે વ્યક્તિ આ મહિનામાં બ્રહ્મચર્ય પાળે છે, તેનું વીર્ય મજબૂત થાય છે, તેની શક્તિ અને શરીરનું સ્વાસ્થ્ય વધે છે. જે કોઈપણ પ્રકારની ઈચ્છા વગર બ્રહ્મચર્ય પાળે છે, તે બ્રહ્મ તત્વને પ્રાપ્ત કરે છે અને જે સ્વાર્થી હેતુથી બ્રહ્મચર્ય પાળે છે, તે સ્વર્ગ અને સુંદર દિવ્ય પુત્રીઓને પ્રાપ્ત કરે છે. આ મહિનામાં જે વ્યક્તિ દિવસ કે રાત કે જમતી વખતે પણ મૌન પાળે છે, તે એક મહાન વક્તા બને છે. તે બધા શાસ્ત્રોમાં કુશળ બને છે અને વેદ અને વેદાંગોમાં નિપુણ બને છે. તેની બુદ્ધિ ગુરુ જેવી બની જાય છે. મૌન પાળનાર વ્યક્તિએ ઉપવાસના અંતે ઘંટડી અને પુસ્તકનું દાન કરવું જોઈએ.
એટલું જ નહીં, પરંતુ સૌથી ઉપર આ શ્રાવણ મહિનાના ઉપવાસ દ્વારા વ્યક્તિ ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ મેળવી શકે છે અને આ દુઃખથી ભરેલું ક્ષણિક જીવનના સમુદ્રને પાર કરી શકે છે અને આ સૌથી મોટો લાભ છે જેની આપણે બધાએ ઈચ્છા રાખવી જોઈએ. તો આ હતી આવનારા શ્રાવણ મહિના વિશે સંપૂર્ણ માહિતી. અમને આશા છે કે આજે આ વિડીયોમાં તમને ઘણી બધી માહિતી મળી હશે જે તમારા માટે ઉપયોગી હશે અને કદાચ તમે પહેલીવાર સાંભળ્યું હશે. જો એમ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો. અને આ ખાસ શ્રાવણ મહિનામાં અમે તમારા માટે દરરોજ ભગવાન શિવની સુંદર વાર્તાઓ અને શ્રાવણ મહિનાની પૌરાણિક વાર્તાઓ લઈને આવીશું.
તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલ Vratbhakti Gathaને સબસ્ક્રાઇબ કરો અને જો તમને શ્રાવણ મહિના વિશેની આ માહિતી ગમી હોય અને તેમાં કંઈ મૂલ્યવાન લાગે તો તેને તમારા પરિવારના બધા સભ્યો અને સંબંધીઓ સાથે શેર કરો, જેથી તેઓ પણ શ્રાવણ મહિનો ઉજવવા જઈ રહ્યા છે તો જાણી શકે કે આ શ્રાવણ મહિનો શાસ્ત્રો અનુસાર કેવી રીતે ઉજવી શકાય છે. અને ખૂબ જ ટૂંક સમયમાં આવતા ઉપવાસ અને તહેવારો વિશેની આવી જ સુંદર પૌરાણિક વાર્તાઓ સાથે ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.